સિંચાઈ વિભાગની લાપરવાહીનો બોલતો પુરાવો સામે આવ્યો છે વાવથરાદ જિલ્લામાં. કેનાલમાં પાણી માટે રાહ જોઈને બેઠેલા ખેડૂતોએ હવે આપને હાથ જગન્નાથ કરવાનો વારો આવ્યો છે, કારણ કે કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા કેનાલની સાફ સફાઈનું કોઈ જ કામ થયું નથી. વાત છે ઢીમા બ્રાન્ચની ઈઢાડા માઇનર કેનાલની. કરોડો રૂપિયાના બજેટો કેનાલની સાફ સફાઈ માટે ફળવાય છે, પરંતુ આ કેનાલ જુઓ તો તમને ક્યાંય એક રૂપિયો વપરાયો ન હોય તેવું સ્પષ્ટ દેખાશે. આખી કેનાલમાં જાડી ઝાંખરા અને બાવળ ઉગી નીકળ્યા છે, જેના કારણે કોઈ પણ કાળે ખેતર સુધી પાણી પહોંચી શકે નહીં તેવો ઘાટ છે. હવે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની તાતી જરૂરિયાત છે અને કેનાલના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની રાહે બેસી રહેવું પોસાય તેમ નથી. એટલે હવે ખેડૂતો જાતે ઉતર્યા છે કેનાલમાં અને પાવડા કોદાળી વડે કેનાલની સાફ સફાઈ હાથ ધરી છે. હવે અધિકારીઓને વિનંતી એટલી કરીએ કે આ ખેડૂતોએ કેનાલ સાફ કરી દીધી છે, સિઝનમાં પૂરતું પાણી આપજો માઈ બાપ. જય જવાન, જય કિસાન.